એક રીતે એવું કહી શકીએ કે વાતાવરણમાં પૃથ્વીથી ઉપર જેમ જેમ જતા જઈએ, ઊંચાઈ ઉપર જેમ જેમ જતા જઈએ એમ અલગ અલગ સ્તર, અલગ અલગ લેયર્સ આવતા જાય છે, અલગ અલગ આવરણ આવતા જાય છે. તો એ બધે બધા આવરણ તમને ખબર હોવી જોઈએ. જેમ જેમ ઉપર ઉપર જતા જઈએ એમ અલગ અલગ આવરણ આવે છે. કયા કયા આવરણ? તો કે પહેલું છે ક્ષોભ આવરણ, ટ્રોપોસ્ફિયર. પૃથ્વીની સપાટીથી જેવા થોડાક ઉપર જઈએ એટલે સૌથી પહેલાં કયું આવે? ટ્રોપોસ્ફિયર. પછી થોડા વધારે ઊંચે જઈએ એટલે શું આવે? સ્ટ્રેટોસ્ફિયર એટલે કે સમતાપ આવરણ. પછી શું આવે? તો કે મિઝોસ્ફિયર એટલે કે મધ્યાવરણ. પછી શું આવે? તો કે ઉષ્માવરણ એટલે કે થર્મોસ્ફિયર. બરાબર? પહેલાં પહેલાં તો આપણને આ બધે બધા જે છે એ યાદ હોવા જોઈએ, લાઇનમાં યાદ હોવા જોઈએ, કેટલી ઊંચાઈએ એ જોવા મળે છે એ ખબર હોવી જોઈએ. આમાંથી પ્રશ્ન વારંવાર ઘણા બધા પૂછાય છે. પહેલાં તો પ્રશ્ન અમુક વાર પૂછાઈ જાય કે ભાઈ ક્ષોભ આવરણ અને મધ્યાવરણની વચ્ચે કયું આવરણ આવેલું છે, ફલાણું આવરણ અને ઢીકણું આવરણ એની વચ્ચે કયું આવેલું છે, કયા આવરણમાં શું જોવા મળે છે, વિમાન ક્યાં જોવા વિમાન ક્યાં જોવા મળે છે, ઓઝોન વાયુ ક્યાં જોવા મળે છે, બરાબર, વાતાવરણની ઘટના, વરસાદ, ઋતુઓ એ બધું ક્યાં જોવા મળે છે, બરાબર. આવા બધા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો આ બધું તમને ખ્યાલ હોવો જોઈએ. તો એની માટે સૌથી પહેલાં પહેલી ટેકનિક તો શું છે કે તમને ખબર હોવી જોઈએ કે આ બધા ક્રમમાં તમને આ ખબર હોવી જોઈએ કે ક્રમમાં આ ક્યાં આવેલા છે, બરાબર. તો ક્રમમાં યાદ રાખવા માટેની એક ટેકનિક છે. અઢારમા પાના ઉપર આવી જાઓ, તમે યાદ રાખો trust me in the exam, trust me in the exam, બરાબર, trust me in the exam, okay. આની ઉપરથી તમને બધા યાદ રહી જાય. પહેલાં પહેલાં ટીઆર, ટીઆર એટલે શું? તો કે ટ્રોપોસ્ફિયર. પછી એસટી એટલે કે સ્ટ્રેટોસ્ફિયર, પછી મી એટલે મિઝોસ્ફિયર, I N એટલે આયનોસ્ફિયર, ટીએચ એટલે થર્મોસ્ફિયર અને ઈએક્સ એટલે એક્ઝોસ્ફિયર, એટલે એક્ઝોસ્ફિયર, બરાબર. આપણી અગિયારમા ધોરણની પુસ્તકની અંદર ખાલી ચાર જ આવરણ આપેલા છે, પણ એ અગિયારમા ધોરણ માટે ઇનફ છે. આપણે એની કરતાં પરે જવાનું છે, આપણે એની કરતાં ઉપર જવાનું છે, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું યાદ રાખવાનું? Trust me in the exam, આ સૂત્ર યાદ રાખવાનું. ટ્રસ્ટ એટલે શું? ટીઆરયુ એટલે troposphere, S T stratosphere, me mesosphere, I N ionosphere, T H thermosphere અને એક્ઝામ ઈ એક્સ એક્ઝોસ્ફિયર. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ચલો હવે બધે બધા આપણે જોઈએ કે ભાઈ કઈ રીતનું છે, કેટલી ઊંચાઈ, એ બધું જોઈએ. પહેલાં પહેલાં જોઈએ કે ટ્રોપોસ્ફિયર. ટ્રોપોસ્ફિયર જે છે એ ઝીરો કિલોમીટરે આવેલો છે, બરાબર, ઝીરો કિલોમીટર. સ્ટ્રેટોસ્ફિયર જે છે એ બાર કિલોમીટર આવેલો છે, બાર કિલોમીટર. મિઝોસ્ફિયર જે છે એ પચાસ કિલોમીટર આવેલો છે. થર્મોસ્ફિયર જે છે એ પચાસ એ એંસી કિલોમીટરે આવેલો છે. એક્ઝોસ્ફિયર જે છે એ સાતસો સાતસોથી હજારની આજુબાજુ આવેલો છે, બરાબર. આપણે બધે બધા વન બાય વન જોઈએ.
તો પહેલાં તો ટ્રોપોસ્ફિયર જે છે એ કયું છે? તો કે ઝીરોથી બાર કિલોમીટર, ઝીરોથી બાર કિલોમીટર, બરાબર. પછી સ્ટ્રેટોસ્ફિયર જે છે ને એ બારથી પચાસ કિલોમીટર, બારથી પચાસ કિલોમીટર. મિઝોસ્ફિયર જે છે ને મિઝોસ્ફિયર એ પચાસથી એંસી કિલોમીટર. થર્મોસ્ફિયર જે છે એ એંસીથી આઠસો કિલોમીટર અને એક્ઝોસ્ફિયર જે છે એ આઠસોથી ત્રણ હજાર કિલોમીટર, બરાબર. તો આ કિલોમીટર તમને થોડા ઘણા યાદ હોવા જોઈએ બધે બધા. હવે જો આ કિલોમીટર જે છે ને કિલોમીટર એ બધી જગ્યાએ અલગ અલગ આપેલા છે, પણ આપણે ખાલી એનો એક આછો પાતળો ખ્યાલ રાખવાનો. આટલું સમજ્યા પહેલાં તો તમે? જો અહીંયા જો ઝીરોથી બાર વળી અઢાર આપ્યા છે, અહીંયા ચાલીસ પચાસ અને એંસી નેવું આપ્યા છે, એંસી નેવું આઠસો, એ એને હારે આપણે કંઈ લેવા દેવા નથી. આપણે એક તો શું કરવાનું, એનો આછો પાતળો ખ્યાલ રાખવાનો કે આની આજુબાજુ છે પહેલી વસ્તુ. પણ બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ બધા આપણને ક્રમમાં ખબર હોવી જોઈએ. એ તો આપણને એનું તો આપણે હવે સોલ્યુશન મળી ગયું, trust me in the exam, troposphere, stratosphere, mesosphere, thermosphere અને એક્ઝોસ્ફિયર, બરાબર. એક એ આપણને આછો પાતળો ખ્યાલ હોવો જોઈએ. અને બીજું એ કે આપણને એ ખબર હોવી જોઈએ કે કયા એરિયા, કયા વિસ્તારમાં શું જોવા મળે, બરાબર. તો આ ફોટો આપેલો જ છે, ફોટાના આધારે આપણને બધી ખબર પડી જાય. ટ્રોપોસ્ફિયર જે છે ને એ એક રીતે વાતાવરણની સૌથી નજીકનો ભાગ છે. તો બધી ઋતુઓ, વરસાદ, વાદળો, આ બધું અહીંયા જોવા મળે. વરસાદ, ઋતુઓ, શિયાળો, ઉનાળો, ચોમાસું, આ બધું ક્યાં જોવા મળે? ટ્રોપોસ્ફિયરમાં, બીજે ક્યાંય જોવા મળે નહીં. સ્ટ્રેટોસ્ફિયર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઓઝોન વાયુ જોવા મળે અહીંયા. શું જોવા મળે? ઓઝોન વાયુ જે છે ને અહીંયા જોવા મળે, બરાબર. મિઝોસ્ફિયર જે છે, મિઝોસ્ફિયર ત્યાં મિટિયોર્સ જોવા મળે. મિટિયોર્સ એટલે કે ઉલ્કાપિંડ, ઉલ્કા ઉલ્કાને એ બધું જે છે ને એ એ જગ્યાએ જોવા મળે. કઈ રીતે યાદ રાખવાનું? એમ એમ મિઝોસ્ફિયર, મિટિયોર્સ. થર્મોસ્ફિયર જે છે, થર્મોસ્ફિયર એની અંદર ઓરોરેની ઘટના જોવા મળે. ઓરોરે એટલે શું? તો કે જે ચમકતી નોર્ધન લાઇટ્સ કહેવામાં આવે છે. આપણે આગળ એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું ત્યારે આપણે ડિટેલમાં જોઈશું. અને એક્ઝોસ્ફિયર જે છે ત્યાં આ સેટેલાઇટ, સ્પેસશીપ આવી બધી વસ્તુ જોવા મળે. બાકી આપણે ધીમે ધીમે જ્યારે એની અંદર પહોંચતા જઈશું ત્યારે બધું સમજીશું કે ક્યાં શું જોવા મળે નહીં. પણ પહેલાં તો તમને આ trust me in the exam આ બધું મગજમાં બેસી ગયું કે કેટલા કિલોમીટરની આજુબાજુ શું ઓલું પેલું એ બેસી ગયું કે નહીં? રાઈટ. હવે જો પાઠ્યપુસ્તકની અંદર પણ એ જ આપેલું છે, બરાબર. એમાં પણ જો કિલોમીટર થોડા ઘણા આપેલા છે. સૌથી પહેલાં ક્ષોભ આવરણ, પછી સમતાપ આવરણ, મધ્યાવરણ, ઉષ્માવરણ, આ ચાર આપેલા છે, બરાબર. સમતાપ આવરણની અંદર જો વિમાન, જેટ વિમાનને એવું બધું જે છે ઉડતું દેખાય છે, બરાબર. એક પછી એક વન બાય વન આપણે આ બધા વિશે ડિટેલમાં ચર્ચા કરીએ, શું છે, કેવી રીતે છે એ બધું જોઈએ, બરાબર.